નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. dhoran 7ના અંગ્રેજી વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025ના મોસ્ટ આઈએમપી પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. તો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ dhoran 7ના દરેક વિષયના આઈએમપી પ્રશ્નપત્રના વિડીયો અને પીડીએફ માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો શરૂઆત કરીએ dhoran 7ના અંગ્રેજી વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025ના મોસ્ટ આઈએમપી પેપર સાથે, જે તારીખ 19/4/2025ના રોજ લેવાનું છે. પ્રશ્ન નંબર 1, Read the paragraph and answer the questions, જેમના ગુણ 10. અહીં પેરેગ્રાફ પરથી તમારે પ્રશ્નોના જવાબ લખવાના છે અને જે જવાબ તમને અહીં આપેલા છે, જે તમે અહીં જોઈ શકો છો. પ્રશ્ન number 2, Here is a list of words, find out the words related to army, જેમના ગુણ 5. જોઈએ: soldier, infantry, tank, march, weapon, machine gun, firearms, war, pistol, firing. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ની દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025 માટે ખાસ ઉપયોગી મોસ્ટ આઈએમપી બ્લુ પ્રિન્ટ મુજબ પ્રશ્નપત્ર, અસાઇનમેન્ટ અને બ્રાન્ડિંગ અને ફોન કરી શકો છો 7046222254 એ નંબર ઉપર. પ્રશ્ન 3, Find out correct sentence and rewrite it, જેમના ગુણ છે 10. જોઈએ, પેલું વાક્ય બનશે Rekha watches a movie sometime. Number 2, They never tell a lie. Number 3, Sananda does not eat fruits. Number 4, <coughs> The students do not play every day. Number 5, I clean my hands every day. Number 6, The sun always rises in the east. Number 7, They play football in the evening. Number 8, They go to school daily. Number 9, My father reads the newspaper in the morning. Number 10, The teacher explains the lesson patiently. પ્રશ્ન 4, જેમાં છે તમને Shilpa has guest tonight at her home. She is planning to prepare salad for them. Help he to prepare salad. Write two ingredients. Look at the pictures and write the instructions too. જેમના ગુણ છે 10. જે અહીં તમને આપેલ છે ચિત્ર પ્રમાણે તે તમારે આ રીતના લખવાનું રહેશે, જે તમને અહીં લખીને આપેલ છે.
પ્રશ્ન 5, ઉદાહરણ મુજબ વાક્યની નીચે જવાબ લખો, જેમના ગુણ 5. તો અહીં તમને જવાબ લખી અને આપેલા છે, જે તમે અહીં જોઈ શકો છો. આ રીતના તમારે લખવાના રહેશે. પ્રશ્ન 6, Make WH question from the given sentence, જેમના ગુણ 10. ડબલ્યુ એચ ક્વેશ્ચનથી સેન્ટેન્સ બનાવવાના છે, વુ, વેર, વેનથી, જે તમને અહીં બનાવીને આપેલા જ છે, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી છે અહીં નંબર 3. પ્રશ્ન 7, Select proper option from the brackets, complete the dialogue, જેમના ગુણ 10. અહીં બ્રેકેટ્સની અંદર જે આપેલા છે ઓપ્શન, એમાંથી તમારે શોધી અને એ ડાયલોગને આખો કમ્પ્લીટ કરવાનો છે, જે કમ્પ્લીટ કરી અને અહીં તમને આપેલ છે. પ્રશ્ન 8, Read the advertisement and answer the questions, જેમના ગુણ 10. અહીં એડવર્ટાઇઝ પરથી અહીં ક્વેશ્ચન આન્સર તમને આપેલા છે, જે તમારે આ રીતના ક્વેશ્ચન આન્સરને લખવાના રહેશે. પ્રશ્ન 9, Read the table and make sentence from it, જેમના ગુણ 10. અહીં ટેબલ પરથી તમારે સેન્ટેન્સ બનાવવાના છે. Number 1, Amit helps others daily. Number 2, he does household work daily. Number 3, he sometime use mobile phones. Number 4, he never rides bikes. Number 5, he never disturb the class. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું બીજા પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો, દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.